હું કહું છું તમને અહીંથી કે તમારા કુળદેવી હોય કે તમારા ઈષ્ટદેવ હોય તેનું તમે પૂજન કરો, મનથી નામ સ્મરણ કરો, તમને બધું જ મળે છે. અહીંયા બતાવ્યું છે કે પ્રભુને એકવાર સુખદેવજી વાત માંડી રહ્યા છે અને પરીક્ષિતજી અને સાથે સૂતજી અને સૌનકજી આદિ ઋષિઓ જે 88 લાખ ઋષિઓ છે તે ગંગાના તટે બિરાજમાન થઈને સુખદેવજીના મુખારવિંદથી આ ધર્મનો ઉપદેશ સાંભળી રહ્યા છે. અને તેવા સમયે સુખદેવજીએ કહ્યું છે કે જો સાંભળવામાં એક સાંભળવું હોય તો બધા વેદોનો સાર એવો ભગવાન શ્રી કૃષ્ણનો આ ગ્રંથ છે અને એનું નામ છે bhagvatji. અને એ ભાગવતજીનું શ્રવણ કરવામાં આવે તો જીવને શિવ થતા વાર ન લાગે. અને જે ભાગવતજીનું સપ્તાહ પારાયણ કરે, પૂરા મનથી ધ્યાન ધરીને પ્રભુનું નામ સ્મરણ કરે, કથાના શ્રવણ પછી પ્રભુનું પૂજન કરે, કથાના નિયમોનું પાલન કરે, તો પછી એને ભગવાન મળવામાં ક્યાંય છેટું રહેતું નથી. આ રીતે અહીંયા સુખદેવજીએ ભાગવતજીનું મંગલાચરણ કર્યું છે. સુખદેવજી મહારાજે કહ્યું છે કે એકવાર પ્રભુને ઈચ્છા થઈ વિષ્ણુ ભગવાનની કે હું એકમાંથી અનેક થઉં, અને એમણે જે આ જળ અને ચેતન બધા તત્વો છે તે બધા ઉત્પન્ન કર્યા અને એમની આ શેષ નાગની સૈયા ઉપર ભગવાન વિષ્ણુ પોઢી રહ્યા હતા અને એમની નાભીમાંથી એક કમળની દાંડી નીકળીને એના ઉપર એક કમળ અને કમળ ઉપર બ્રહ્માજી બિરાજમાન થયા. અને સાથે બ્રહ્માજીએ વિચાર કર્યો કે જ્યાં નજર નાખું ત્યાં આ ક્ષીર સાગર છે, ક્યાંય કોઈ દેખાતું નથી, હું ક્યાંથી ઉત્પન્ન થયો, હું કોણ? અને એવા સમયે બ્રહ્માજીએ આ કમળની દાંડીમાં પ્રવેશ કર્યો છે અને વિષ્ણુ ભગવાને આકાશવાણી દ્વારા કહ્યું છે કે હે બ્રહ્માજી, મેં તમને ઉત્પન્ન કર્યા છે, તમે આ સૃષ્ટિનું સર્જન કરો.